Gujarati વાસ્તુશાસ્ત્રમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે ગમે તેટલી મહેનત કરો, ઘરમાં પૈસા નથી ટકતા, ઘરમાં બરકત રહેતી નથી અને ઘરમાં સમયાંતરે ઝઘડા થતા રહે છે. આ તે એવી વસ્તુઓ છે જે તમારા ઘરમાં Lakshmi આવવાથી અટકાવે છે. તો આજે જ તમારા ઘરમાંથી આ 10 વસ્તુઓને કાઢી નાખો, પછી તમને ધનવાન બનતા કોઈ નહીં રોકે. મિત્રો, વાસ્તુશાસ્ત્રમાં દિશા અને વસ્તુઓને યોગ્ય જગ્યા પર રાખવાનું ઘણું મહત્વ છે. ઘણી બધી કમાણી કર્યા પછી પણ જો તમારા ઘરમાં ધનની ઉણપ હોય તો તમે ચોક્કસ ઘરમાં કોઈ ભૂલ કરી રહ્યા છો. મિત્રો, જો અચાનક તમારા સારા દિવસો ખરાબ દિવસોમાં બદલાઈ જાય છે. તમે ઘણી વાર સાંભળ્યું હશે કે આટલી મહેનત કર્યા પછી પણ ઘરમાં પૈસા ટકતા કેમ નથી, બિનજરૂરી ખર્ચાઓ થાય છે, ઘરમાં હંમેશા તણાવપૂર્ણ વાતાવરણ રહે છે. આવી સ્થિતિમાં લોકો ઘણીવાર પોતાના ભાગ્યને દોષ આપવાનું શરૂ કરે છે, પરંતુ ઘરમાં રહેલી કેટલીક વસ્તુઓથી પૈસાની ખોટ અને સમસ્યાઓ પણ થઈ શકે છે. તો તમારા પોતાના ઘરમાં રાખેલી દરેક વસ્તુઓ પર ધ્યાન આપવું જોઈએ. મિત્રો, જો તમે દેવી લક્ષ્મીમાં શ્રદ્ધા રાખો છો તો કોમેન્ટ બોક્સમાં જય માં Lakshmi ચોક્કસ લખો. મિત્રો, ઘરમાં દરેક વસ્તુ સકારાત્મક કે નકારાત્મક ઉર્જા ઉત્પન્ન કરે છે. આવી સ્થિતિમાં ઉર્જા તરંગો ત્યાં રહેતા લોકો પર અસર કરે છે. જો ઘરમાં કોઈ નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિને ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે: માનસિક, આર્થિક અને શારીરિક. જ્યોતિષથી લઈને વાસ્તુશાસ્ત્ર સુધી સુખ, સમૃદ્ધિ અને સકારાત્મકતા માટે ઘણા પ્રકારના નિયમો છે, જેમાં ઘણા લોકો વાસ્તુમાં ખૂબ માને છે અને તમામ વસ્તુઓને વાસ્તુ અનુસાર રાખે છે, જેનું પાલન કરવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. એક નાની વસ્તુ વ્યક્તિના ભાગ્યને અવરોધે છે અથવા તેને કોઈ રીતે નુકસાન થઈ શકે છે. યાદ રાખો કે નિર્જીવ વસ્તુઓની પોતાની ઉર્જા હોય છે, જેને અપનાવવાથી ઘરમાં સુખ, શાંતિ, આનંદ અને સકારાત્મકતા આવે છે. ઘરમાં રહેલી દરેક વસ્તુમાંથી સકારાત્મક અથવા નકારાત્મક ઉર્જા વહે છે. એવી સ્થિતિમાં આ ઘરોમાં રહેનારા લોકો આ ઉર્જાથી પ્રભાવિત થાય છે. તરંગો જો ઘરમાં નકારાત્મક ઉર્જા હોય તો વ્યક્તિએ માનસિક, આર્થિક અને શારીરિક ત્રણેય પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડે છે. મિત્રો, ઘરમાં શું રાખવું જોઈએ અને શું ન રાખવું જોઈએ તે જાણવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેના કારણે ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે અને જીવન દયનીય બની જાય છે. નંબર 1, દેવી દેવતાઓના જૂના ચિત્રો, તૂટેલી મૂર્તિઓ રાખવાથી આર્થિક નુકસાન થાય છે. મિત્રો, તમારે આવી વસ્તુને પવિત્ર નદીમાં પ્રવાહિત કરવી જોઈએ.
તેથી અત્રિત દેવી દેવતા અને મૂર્તિ અથવા ચિત્રોથી ઘરને ન સજાવવું જોઈએ. ઘણા લોકો વધારે મૂર્તિઓ અને ફોટા એકત્રિત કરે છે, જો કે તે વાસ્તુદોષનું નિર્માણ કરે છે. ચિત્રો અથવા મૂર્તિઓની સંખ્યા અને સ્થાન નિશ્ચિત છે. આ સિવાય કેટલાક લોકો તેમના ઘરમાં ભગવાનના એવા ચિત્રો લગાવે છે જો કે પરંપરાગત નથી, જેમ કે ચિલમ પિતા શિવજી અને વિકરાળ રૂપમાં ભૈરવ. ઘર કે ઓફિસમાં ગધેડો, ઘુવડ, ડુક્કર, બાસ, ચામાચીડિયા, ગીધ, કબૂતર, કાગડો વગેરે ક્યારેય પક્ષીઓ અને પ્રાણીઓના ચિત્રો ન લગાવવા જોઈએ. જો તમારા ઘરમાં પણ આવા જ ચિત્ર છે તો તેને હમણાં જ દૂર કરો. આ તમારા પ્રવેશમાં હિંસા અને આક્રમણને વધારો કરી શકે છે. કોઈનો રૂમાલ ભેટમાં લેવો અથવા કોઈના રૂમાલનો ઉપયોગ કરવાથી પણ આર્થિક સમસ્યાનો સામનો કરવો પડે છે. આમ કરવાથી સંબંધિત વ્યક્તિ સાથે ઝઘડો થઈ શકે છે અને તમારા સંબંધોમાં ખટાશ આવી શકે છે. જો તમે પર્સ રાખવાના શોખીન છો તો જાણો કે પર્સમાં અને તિજોરીમાં એવી ધાર્મિક અને પવિત્ર વસ્તુઓ રાખો કે જે સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, પરંતુ ફાટેલું પર્સ અથવા તૂટેલી તિજોરી ઘરમાં ન રાખવી જોઈએ. હમણાં જ તમારું પર્સ ચેક કરો, પરંતુ પર્સ નવો લાવતા પહેલા આ વાતનો વિશેષ ધ્યાન રાખો કે પર્સ ક્યારે શનિવારના દિવસે ન લાવો. આથી તમારે તેને મંગળવાર, ગુરુવાર અથવા રવિવારના દિવસે ખરીદવું અત્યંત શુભ માનવામાં આવે છે. મિત્રો, તૂટેલા વાસણો, અરીસો, ઇલેક્ટ્રોનિક વસ્તુઓ, પલંગ, સાવરણી, ઘડિયાળ, ફર્નિચર કે કોઈ પણ તૂટેલી વસ્તુને ઘરમાં ન રાખવી જોઈએ. આનાથી ઘરમાં નકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને સકારાત્મક ઉર્જા ઘરની બહાર જાય છે. પછી ભલે ગમે તેટલા પૈસા કમાવ, પણ તમારા ઘરમાં બરકત ક્યારે રહેશે નહીં. સાથે જ વ્યક્તિ માનસિક રૂપથી પરેશાન થઈ શકે છે. મિત્રો, નંબર 5, પૂજાના કળશને ખાલી રાખવાથી પણ vastu dosh થાય છે. તમને જણાવી દઈએ કે પૂજાના કલશમાં બ્રહ્મા, Vishnu અને મહેશનો વાસ છે. ઘરના મંદિરમાં રાખેલો કળશનો સંબંધ તમારા જીવન સાથે છે, તેથી જ કળશને ગંગાના પાણીથી ભરેલું રાખો. તેનાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને પ્રગતિના માર્ગ આપોઆપ ખુલવા લાગે છે. મિત્રો, તમે ઘણીવાર જોયું હશે કેટલાક લોકો ઘરમાં શણગારાત્મક વસ્તુઓ અથવા કલાકૃતિઓ કાંટાવાળા છોડ લગાવે છે. ઘરને કલાત્મક દેખાવ આપવા માટે કાંટાવાળા ઝાડહોડ ન લગાવો, તેનાથી પણ પારિવારિક સંબંધોમાં કાંટાની જેમ ખંજવાળ આવે છે.
જે ઘરના તમામ સભ્યોના મનને બગાડે છે. ઘણા લોકો પોતાના ઘરને જૂની અથવા બિનઉપયોગી વસ્તુઓથી સજાવતા હોય છે, જે કરવું યોગ્ય નથી. જે વાસ્તુ અનુસાર ઘરમાં નકારાત્મક ઉર્જા વધે છે, સંબંધિત સમસ્યાઓ પણ આવી શકે. ઘરમાં એવી ઘણી બધી હાનિકારક વસ્તુઓ છે જે ઘરમાં રાખવામાં આવે તો ઘરનું વાતાવરણ ઝેરીલું થઈ જાય છે. સ્થૂળ રૂપથી દેખાતું નથી પણ હવાના ગુણધર્મ આનાથી બદલાય છે, જેમ કે દવાઓ, ટોયલેટ ક્લીનર, શોપ નોઇલ, ઝેરી રસાયણો, જંતુનાશકો. તમામ પ્રકારની હાનિકારક વસ્તુઓ માટે નિયુક્ત જગ્યા હોવી જોઈએ. વાસ્તુદોષને દૂર કરવા માટે કપૂર રાખો. ઘરમાં કોઈ સ્થાને જો વાસ્તુદોષનું નિર્માણ થાય છે તો તે જગ્યા પર કપૂરની બે ગોટીઓ રાખો. જ્યારે તે બે ગોટીઓ ઓગળીને સમાપ્ત થઈ જાય ત્યારે તેની જગ્યા પર નવી બે મૂકી દો. આ રીતે બદલતા રહેશો તો વાસ્તુદોષનું નિર્માણ નહીં થાય. મિત્રો, ઘરમાં બનેલા કરોળિયાના માળા તે તમારા સારા દિવસોને ખરાબ દિવસોમાં બદલી શકે છે. જો તમારા ઘરમાં પણ કરોળિયાના વધુ માળા થઈ ગયા છે તો તેને તરત જ સાફ કરો. તે ઘરમાં Lakshmi આવતા અટકાવે છે અને તમારું જીવન પણ કરોળિયાના ઝાડાની માફક ફસાયેલું રહે છે. વિડિયો જોતા જતા હમણાં ઊભા થાવ અને કરોળિયાના માળા જ્યાં તમને દેખાય તેને સાફ કરી દો. મિત્રો, જો તમને લાગે કે તમારા ઘરમાં ખરેખર વાંચતો દોષ છે તો આવી સ્થિતિમાં તમારે તમારા ઘરના મુખ્ય દ્વારની સામે એક તુલસીનો છોડ લગાવવો જોઈએ અને આ તુલસીના છોડને નિયમિત પાણી આપો અને તેને સાંજે દીવો પ્રગટાવો. મિત્રો, કહેવાય છે કે જે ઘરમાં તુલસીનો છોડ હોય છે તેવા ઘરમાં ક્યારે વાસ્તુદોષ ઉત્પન્ન થતો નથી. સાથે જ ધનની દેવીમાં Lakshmi આવા ઘરને આશીર્વાદ આપે છે. મિત્રો, જો તમારા ચંપલ તૂટેલા છે અથવા ખરાબ હાલતમાં છે તો તેને સારા કરાવી લો, કારણ કે તૂટેલા ચંપલ વ્યક્તિને દુર્ભાગ્ય તરફ દોરી જાય છે. જ્યારે પણ તમે નવા ચંપલ ખરીદો છો તો યાદ રાખો કે શનિવારે બિલકુલ ના ખરીદવા જોઈએ. આનાથી વ્યક્તિને 7.5 વર્ષની પનોતી લાગી શકે છે. ત્યાંથી જ એક દિવસે ઉઘાડા પગે ફરી લેવું પણ શનિવારે ચંપલ ના ખરીદવા જોઈએ. આનાથી વિપરીત સાવરણીને ચોક્કસ શનિવારે ખરીદી શકાય છે. જો કોઈ વ્યક્તિ શનિવારે સાવરણી ખરીદે છે તો તેના ઘરમાં માં લક્ષ્મીનું આગમન થાય છે. જો કોઈ વ્યક્તિને ધંધામાં પુષ્કળ નુકસાન થાય, ઘરમાં બરકત રહેતી નથી, તો આ વ્યક્તિને ગુરુવારે ગાયને રોટલી ખવડાવવી જોઈએ અને કીડીઓને પણ ચણ નાખવું જોઈએ. આમ કરવાથી તે મંગુ પ્રાણી તમારા સારા માટે ભગવાનને પ્રાર્થના કરવાનું શરૂ કરે છે. મિત્રો, કહેવાય છે કે ભગવાન મૂંગા પ્રાણીની પ્રાર્થના જલ્દી સ્વીકારે છે.
મિત્રો, ભગવાન તમને કેટલાક સક્ષમ બનાવ્યા છે કે તમે વધારે નહીં પણ કોઈ મૂંગા પ્રાણીનું પેટ અવશ્ય ભરી શકો છો. મિત્રો, જો તમને વાસ્તુશાસ્ત્રની આ માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો અને કમેન્ટ બોક્સમાં જય માં Lakshmi.